નમસ્કાર મિત્રો, વેટ બ્રીડિંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે કે તમે ક્યારેય નહીં વિચાર્યું હોય એવી વસ્તુ કે જે નેચરલી છે ને પશુઓની અંદર ઘણા બધા ફાયદા છે એવા કે વાત કરશું આપણે લીંબુ વિશે. લીંબુ પશુઓની અંદર ઘણા બધા ફાયદા કરે છે. પશુની અંદર ઉપયોગમાં બહુ સારી રીતે લેવામાં આવે છે અને અમે તો ફિલ્ડની અંદર ઘણીવાર તેનો ઉપયોગ કરાવ્યો છે પશુ પશુપાલન મિત્રો પાસે. તો પશુની અંદર થતા ગંભીર રોગોની અંદર પણ એનો ઉપયોગ બહુ સારી રીતે થાય છે. એવી રોગો વિશે આજે આપણે વાત કરીશું. જો તમે ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનારી વીડિયો તમને સમયસર મળતી રહે. તો હવે આપણે વાત કરીશું લીંબુ લીંબુના ફાયદા વિશે પશુઓની અંદર. પશુઓની અંદર લીંબુના ફાયદા ઘણા બધા છે. જે પશુ ગાભણ છે ને જેની અડરની ક્વોલિટી ડેવલપ કરવા માટે પણ લીંબુનો ઉપયોગ કરવામાં આવે છે. જો તમારું પશુનું વ્યાજમની દસ પંદર દિવસની વાર હોય કે વ્યાજમ થઈ ગયું હોય ને દસક દિવસનો ગાળો થયો હોય તો ત્યારે તમે લીંબુનો ઉપયોગ કરી શકો. તો મિત્રો, શું કરવાનું છે? સૌપ્રથમ તો તમારે પશુને એક અડર ડેવલપ કરવા માટે, દૂધની ગ્રંથિઓ મજબૂત કરવા માટે, દૂધનો સ્ત્રાવ વધારવા માટે, દૂધ ઉત્પાદન વધારવા માટે લીંબુનો જબરદસ્ત ફાયદો છે. તો સૌપ્રથમ તો તમારે જે પશુની વ્યાજમની વાર છે દસક દિવસની, તો એની અંદર એક તમારે તલનું તેલ લેવાનું છે. તલનું તેલ બે લીટર લેવાનું છે. એની અંદર બે કિલો લીંબુ લેવાના છે. તલનું તેલ તમારે ગરમ કરવાનું છે. ગરમ કરી એની અંદર, ગરમ જ્યારે કરો ત્યારે તમારે એની અંદર લીંબુ નાખવાના છે. લીંબુ સાથે ગરમ કરી એનો જે રસ છે, જે તેલ છે, એને તમારે એક બર્તનની અંદર અલગથી કરી લેવાનો છે. તમારે પર દિવસ પશુને બસો બસો એમએલ આપવાનું છે. જો તમે આવું દસ દિવસ આપશો ને તો તમારા પશુની અડરની ક્વોલિટી એકદમ મજબૂત બનશે, અડર ડેવલપ થશે, દૂધની ગ્રંથિઓ મજબૂત બનશે અને દૂધ ઉત્પાદનમાં જબરદસ્ત વધારો કરશે. એનો બીજો ફાયદો છે લીંબુની અંદર, જો તમારા પશુની શાઇનિંગનો કોઈ પ્રોબ્લેમ હોય, સ્કિન સંબંધી કોઈ પણ રોગ હોય, સ્કિનને લઈ લઈને કોઈ સ્કિન સંબંધી કોઈ પણ પ્રોબ્લેમ હોય તો ત્યારે તમે તમે પશુને આપી શકો છો. લીંબુથી ભરપૂર માત્રાની અંદર હોય છે. લીંબુમાં સૌપ્રથમ તો વિટામિન સી મળે છે, vitamin B six, zinc, copper, manganese, potassium, ફોસ્ફરસની માત્રા ભરપૂર માત્રાની અંદર જોવા મળે છે. બીજી વાત કરીએ તો આપણે જ્યારે પશુની અંદર થનેલા રોગ થાય છે, મસ્ટાઇટિસ જેવી ગંભીર બીમારીઓ થાય છે અને મસ્ટાઇટિસની અંદર તમે ફિલ્ડની અંદર રિઝલ્ટ લીધેલું છે લીંબુની અંદર, સો ટકા તમને રિઝલ્ટ મળશે. જે પશુને દૂધની અંદર ફોદા આવતા હોય, દૂધ આંસુ આવતું હોય, પાણી જેવું દૂધ આવતું હોય, આસર બ્લોક થતો હોય, મસ્ટાઇટિસ થતો હોય, આવ હોજ આવમાં હોજો આવતો હોય, તો એવા સમયે તમારે લીંબુ આપવાનું છે. જો લીંબુ આપશો તો એનાથી પર ડે તમારે લીંબુની સાથે ઘણી બધી વસ્તુઓ આપવાની છે. તો આજે ટૂંકમાં માહિતી આપું કે મસ્ટાઇટિસ જેવા રોગની અંદર તમારે લીંબુ લેવાના છે, લીંબુની સાથે તમારે ગોળ લેવાનો છે અને ગોળની જગ્યા ઉપર તમે શક્કર એટલે કે સાકર પણ આપણે લઈ શકીએ, સુગર પાવડર પણ લઈ શકીએ એની અંદર.
અને બીજી વસ્તુ કે એક સરસોનું તેલ પણ લઈ શકીએ. તો સરસોનું તેલ, સુગર પાવડર કે સાકર ને લીંબુનો રસ, આ ત્રણેય વસ્તુને મિક્સ કરી ને પર ડે આપવાથી, પાંચ દિવસ આપવાથી તમારે ગમે એવો મસ્ટાઇટિસ હશે પશુની અંદર તો એનો સંપૂર્ણ એકદમ ક્લીન થશે અને એકદમ સારું એવું રિઝલ્ટ મળશે. દૂધને સંબંધિત કોઈ પણ સમસ્યા હોય ને એની અંદર બેસ્ટ રિઝલ્ટ આપે છે લીંબુ. વિટામિન એસની જોડે આપવાથી ફાયદો કરે છે થનેલા રોગની અંદર. બીજી વાત કરીએ, તમારા પશુને કોઈ પણ જગ્યા પર ઘાવ આવ્યો હોય, ઘાવ લાગ્યો હોય ત્યારે પણ તમે લીંબુ આપી શકો છો. એનાથી પણ ઘણા બધા ફાયદા થાય છે અને એમાં રૂઝ આવવામાં મદદ કરે છે. જે પશુની ઇમ્યુનિટી ડાઉન છે, જેની ઇમ્યુનિટી હાવ ડાઉન છે, દુધાળુ પશુ છે જે દસ પંદર લીટર દૂધ કરે છે ને એની ઇમ્યુનિટી પાવર ડાઉન હોય તો એવા પશુની અંદર પણ તમે લીંબુ આપી શકો છો. માત્ર દૂધની અડરની લેવલથી નહીં પણ પશુની અંદર ઘણા બધા એવા રોગ છે, કોઈ યુરિનને સંબંધી કોઈ પ્રોબ્લેમ હોય, યુરિનની અંદર ઇન્ફેક્શન હોય તો એની અંદર પણ તમે લીંબુ આપી શકો છો. પશુમાં જબરદસ્ત ફાયદો કરે છે ને ઘણા બધા રોગની અંદર કામ કરે છે. જો મિત્રો તમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.